બાપા, બહુ બહુ દુઃખ દે, મને તો હખત લેવા દેતી નહીં. કાંઈ આવા કે હોય? બહુ મને હેરાન કરે.
ગુડ મોર્નિંગ ફેમિલી, હવાર પડી ગયું છે અને હવે છે ને મારે અત્યારે મારે ઘરે જવાનું છે એમ. ને આ બા કપડાં ધોવા ગયા છે, કેમ કે બધા કપડાં ભેગા થયા હોય કે નહીં, બાને ધોવા ગયા છે. તો હું તે સવારમાં બધું કામ કરીને ફિનિશ થઈશું ને મારે નાવાનું બાકી રહી ગયું છે. તો રાસ કહે છે કે હાલ તને ત્યાં આમનામ જ મૂકી જાઉં, કપડાં લઈ લે તારા, તારા બાના ઘરે જઈને તું નાજે. તો મેં કીધું હાલો જાવી, બીજું હું. તો જો મેં કપડાં એમાં લીધા છે મારા અને આ બધાને જો આવું છે હોતન હારે આવું છે. હાલો, તમારે આવું છે? મેં તો અહીં ગરમ પાણી જો દાદા કરી રાખ્યું હતું, પણ આ કહે કે અહીં નથી નાવું, મોડું થાય, તે મૂકી જાય. આમ જો અહીંયા કપડાં ધોવે છે.
અરે બાપા, બહુ બહુ દુઃખ દે, મને તો હખત લેવા દેતી નહીં. કાંઈ આવા કે હોય? સુરત રે પણ આવીને તો મને કનોડીને ખાઈ જાય. કાંઈ આમ થોડું હોય? લુગડા ધોવા ન બેહે, છોકરો ન કાંઈ કે.
બા, કપડાં ધોઈ નાખો પછી આવો બહાર, વાતો કરવાની છે, બે વાતો બહાર કરવાની છે. દેવ ને બા ને જો બધા આવી ગયા. અમે કપડાં લઈને આવ્યા છીએ. જો બાને મેં પેલા કપડાં લઈને મોકલી દીધા. અહીંયા પાણી હોય ને તો મારા બાના ઘરે અમે કપડાં ધોવા આવ્યા છીએ, કેમ કે અહીંયા પાણીનું સારું હોય, અમારા ઘરે થોડીક પાણીની તંગી છે, ત્યાં અહીંયા ધોવા વહી આવ્યા ધોવાના જ કપડાં. પછી હમણાં બાને મળાવું, જો બા હમણાં આવે ને એટલે.
આ વેવાણ ને વીસી કરડ્યો છે, આ વેવાણ થાય છે અને આમ મારા ભાભી છે મોટા. બિચારી રીતના જો વાડીએ ગઈ ને તે વીસી કરડ્યું છે. હે ભાભી, તમને ક્યારે વીસી કરડ્યો?
આયા વાહમાં કઈડો ને આ ખંભે કઈડો.
તે તમે જોયો તો?
જોયો તો ખરો, ભાભાઈ માર્યો હતે.
હા?
પણ આ બધા ખબર કાઢવા આવે, 5 કિલા તો મોરસ લઈ ગઈ.
લે હાલે બેન, એવું થોડુંક હાલે, આ આપણે ઘેર મહેમાન આવે તો સાટા પાવો પડે ને.
પણ વીસી હું યારું કરડો તો હવે બે ન કેરો.
અરે
મારા છોકરાને ખબર કાઢવા ગયા ત્યાં ભજીયા ખાતા.
લે.
ભજીયા ખવાય? કઈજા કરતા હોય ને ખબર કાઢવા જવાય?
એ વાત હાચી છે.
એવું ન હાલે.
એમ ન હોય.
અને આ મારી વહુ છે ને, આ મારો છોકરો ભાઈ નથી, ભાળી ગયો.
હા?
બેન, લુગડા બે ગાડી કાઢી દીધા.
પણ મારે એવી જ છે બેન.
એ તો મારી છોડી તો સારી છે થોડી, ગામમાં ને ગામમાં છે તે.
અરે બેન, તમારી છોકરી હું હારી છે? નકરા વીડિયા ઉતારે ને હાહુને નોકરની જેમ કામ કરાવે.
વીડિયા ઉતારે પણ એ બેન, મને તો આ ખંભે વીસી કર્યો તે આખો હાથ દુખતો હતો. આ મવાની બાઈ છે પણ રાશી બહુ. આમ તો છોકરાને ભાગ લઈ આવી દીધો.
કેટલો લેવાય એમ બેન?
આ 200 રૂપિયાનું તોય એમ કે નથી લાવ્યા કાંઈ.
ત્યાંમાં તમે લાવ્યા હું એમ બેન?
એમાં આમાં પડીકા છે.
દેખાડો તો ખરા, તો મને ખબર પડે ને જેને હાટું લેવાની.
આ બિસ્કિટ છે.
હા.
અને અમારા હસ્તી હાટું આવું મોકલાવ્યું હતું.
હા.
અને હસ્તી હાટું આવી સેવ, એને આવી ભાવે.
એવી નહીં, હા.
આવું ન મજા આવી. એમ કીધું કે હવે બીજી વાર લાવો ને તે સારું મોકલાવજો.
બહુ સારું.
જાહે તે મોકલાવશું.
એ બેન, પણ છોકરા તમને પગાર પૈસા મોકલાવતા હોય?
નહીં, છોકરા નહીં, આ મોટો મોકલા, આ નાનો કાંઈ નહીં દેતો.
નહીં?
ના રે ના.
બિચારા ન વર્તાય છોકરા.
વધતા ન હોય પણ આવે તે તો કામ ન કરવું જોઈએ.
કામ તો કામ કરે, બાયું છોકરા નાના હોય ને એટલે.
મારે બેન બહુ મને હેરાન કરે.
બા, ખોટી એક્ટિંગ ન હાલે એમાં, કોમેડી જ કરવાની છે ખાલી. ઈ રોવાનું એમ એક્ટિંગ થોડી હોય.
ના, કાપવાનું નથી થતું, કાપવાનું નથી થતું, ખાંડ વહી જાય કાબા.
આ મારો હેતુડો એ હારો ખબર કાઢવા આવે ને ત્યાં ડેલો દઈ આવે.
એમ નહીં, એ તું કેમ જોવે?
આમ જોવે એમ દાદા ઘડી બીજા વિનુ દાદા ઓલો મોટો છે એ બોલતો છે બાર જેવો, અને આ છે ને બીજા વિનુ દાદા ક્યાં થઈ ગયા. આમ જો આપણે કઈ હેતુ તો આમ જોવે.
એ બેન મમતા, તું છે ને હાહુન પગ દબાવજે ને માથું કસે છે બેન. હા હા, અને હાસવજે હો બેન, ઠપકો ન દેવાનો બેન.
અને આ બાઈઓ આવે, બાઈઓ આવે ને પાણી આવ્યા તે દૂનું મને માથું સડી ગયું.
હા,
પાણી આવ્યા તે દૂન મને માથું સડી ગયું.
મારા પપ્પા ક્યાં ગયા? કામે વહી ગયા?
એ તો ગૌશાળા વહી ગયા. કાલ વ્યવહાર જોઈ ગયા હતા, અહીંયા વ્યવહાર બપોર કેડો કરવા આવ્યા, પછી સુરનગર ગયા હતા, ત્યાંથી વ્યવહાર કરીને પછી અહીંયા રાખ્યું.
હમ. હમ. અત્યારના વ્યવહાર કેવા કા, ખર્ચા વધારે.
અરે ખર્ચા વધારે સારું કે અમારી બાઈ એમ કે અમારી વખતે આવું નતું, તો મેં કીધું આ બધું સાબમાં મેકવા જ લાવી, ભાગ ને ઝબલા ને ટી શર્ટ ને લઈ આવી 500 રૂપિયાના ગાડિયા ધારથી.
ખબર કાઢવા આવી ત્યાં માવો તો ખવડાવો, ઓલા તમારા ભાઈ તો વાડીએ
માવો ખવડાવો પણ
હા, જો
વૈયા ગયા.
બેન તું ચૂલા ભજીયા કરવાનું કે અત્યારે તેલનો ડબ્બો નહીં, લગન વાળા પૈસા ખૂટી ગયા.
આ તેલ લઈ આવશો, લઈ આવશો. આ એ રહ્યો ઘરમાં. જોતે તો રોશની બાળ ઘરમાં તેલનો ડબ્બો છે કે નહીં? એ રહ્યો,
એ તો કોકનો છે બેન, આપણો નથી, લગન વાળાનો છે, ઘણા ભાઈના, ઘણા ભાઈના છે,
બે બે તેલના ડબ્બા પડ્યા.
બે પડ્યા એમ કે, બે પડ્યા.
ખોટું હું બોલો છો? હા, બે પડ્યા.
બે પડ્યા એ ઘણા ભાઈના છે. એને ઢેક તેડવા આવે ને એને આપણા નથી.
માવો છે કે?
માવો છે ને લાય તો દે માવો, ઘડીક લાઈન શું
ઘડીક હું લે તોળો જ તને.
જો આ માવો, માવા વન્યા નથી હાલતો, માથું ફરી જાય છે, માથું દુખ્યા કરે.
એમ છે બેન, જોવા જતો તમારા કાનમાં કેટલો મેલ છે?
મેં
બા બતાવો તો.
હા, જોવા જતો કાનમાં મેલ હોય એવું મને લાગે છે.
હા બતાવો.
હા લ્યો,
એમ ને આ લુગડો કાઢ નાખો તો ખરા મને તો દેખાય ને, નકર થોડું દેખાય.
હા હા લ્યો લ્યો લ્યો.
હા, એવું લાગે છે.
આમ જો કાન.
જો આ કાનમાં મેલ તો નથી, પણ આ તો ઝૂલો કરાવ્યો, આખો ભર્યો છે, એટલો બધો મેલ ન હોય.
હમ. આખો ભર્યો છે, આખો કાન ભર્યો છે,
એ
પણ આમાં છોકરીને જરીક
પીળો પીળો.
આ બધાને એક એક આપી દેવાનું.
કહેજો. હા, એમ નહીં, એને કહેજો મારી મમતાને, આ મારી
બધાને એક એક દઈ દેવાના છે.
અમાર દેવ કે બા મરી જાય તે પેલા કબાટ વીખી લેવાનું,
મમતા. હા, તો એમ
હે સુરત એમ નહીં, સુરત આવો તો શું થાય, કોઈ લેવા ન આવે કા હવારે?
પછી બધાને ફોન કરવાનો. લેવાનું આવે રિક્ષા વાળાને પકડવા પણ ફોન કરું કોઈ ઉપાડે જ નહીં, કોઈ ન ઉપાડે, ભાવું નહીં, રાજુ નહીં, દેવ નહીં. તો મેં રિક્ષા વાળાને કીધું ભાઈ એને કાંઈક નામ દીધું, પણ મેં લ્યો ફોન કરો તો હું પૂછી જોઉં, કોઈ વકારો ન દીધો.
હા, ન કર્યો, ઉપાડ્યો નહીં. પછી તમે બેન રિક્ષામાં વહી જાય.
પાંચ પાંચ ઘોડે રખડું.
પછી ડાંગમાં ગયા કા? ડાંગ નું કયો કાક.
ડાંગમાં તો બહુ મજા આવી ગઈ.
આ વખતે દેવને ન જવા દીધો કા?
આજ ફેરે જવું છે, દેવને નથી જવા દેવો.
કેમ તમે દેવ
અમારી નણંદ છે એ સબરી ધામ છે, એની ઓલપા નીકળી ગયા એટલે બહુ આઘું પડ્યું, એટલે મેં ન જવા દીધું.
હમ. આ બે જાવ, એક વાત કરું, તમારા પપ્પાને રોટલો કરી દો છો કે
એ તું કે ગયા અહીં બે
રોટલો કરી દે ને કોણ કરી દે?
તમે?
વીસી કર્યો તોય કોઈ રોટલો કરવાનો ન પૂછ્યું.
મોટા બે.
હાથ દુખતો હતો તો મેં રોટલો કર્યો,
વીસી કવડે એટલે કોઈ દે કોઈ નહીં કહેવાનું, ખાંડ પૂરી કરી દે કા, ચા પીવડાવી પડે આવે તે.
ત્રણ કોથળી દૂધ વહી ગયું, તરત ખબર કાઢવાનું ચાલુ કરી દીધું.
જો
એ કાંઈ ન કરાય. ભાગો.
જો આજ બહુ પવન છે, જો પવન જોરદાર છે.
અરે હું વાંધો
આ મારા બાનો જો બધું વાવેલું સાફ કરી નાખ્યું છે.
પાણી દઈ દઈએ.
ભાલમાં જઈએ ને અહીંથી ભાવનગર વટો ને ભાલ ધોલેરા વાળા ત્યાં તો
જરાક લઈ લે રોશની તો પડી.
આ વેરી નાખે જરાક.
આ છે ઠરી જાય.
એક જો સામે પડી.
છોકરાને દેવાના
ન્યા દોરી રોશની, ન્યા દોરી તાર પગમાં બે.
ઓઢવા દેવાના જ છે.
લઈ લે બે, હારી છે. એક દોર પણ આન પકડી.
રામભાઈને કોટ પહેરાઈ દેવો છે.
કેવા બે માવા સોળે.
મારે વહુ તો બહુ સારી મળી છે, કહેવાનું હોય આ તો.
આ વિડીયો ઉતારતા થાવ પાછા કેજો ને સોખવટ પાડજો, હેરાન નથી કરતા ને મમતા? હે બા?
મારા ભાઈ છે ને છોડ્યું ગઈ ને બીજું છોડ યાર.
હા.
આ માવો ખા, માવો ખા, સોરી માવો ખા, માવો ખા.
જો હાવણ કેટલું પડે આમ જો, કેટલું પડે હાવણ જો.
પડે. ના ના ભાઈ, ધોળી લાગશો તું, હારી જ લાગશો.
હું આના વિડીયોમાં આવશે માવો.
મવવાનું પાણી કા કેવું મમતા?
આમાં કઈ ઘટે નહીં.
ઘટે નહીં. ભાઈ ઘેરે હોય, હું ક્યાં જાઉં? તો મારે કોઠાને કરવા, હું તમારે ઘેર આવું તો હું મારા ઠેકાણે
સાચી વાત છે. કાંઈ ના પડી રહે.
તમે જરાક કેજો, તમારું વહુનું કેમ છે?
કોને?
બહુ હાર્યું છે વહુ અમારી, એ બહુ હાર્યું. મોટી તો હાવ બિચારી ભોળી અને નાની અમદાવાદ વાળી છે ને ઈ એનથી ઓલી, અને એનથી નાની છે ને નટખટણી છે, હારી નટખટણી વો બે.
હા, આખો દી વિડીયામાં જ પડી હોય.
હા, આખા વીડિયામાં પડ્યા રે લ્યો.
યુટ્યુબર છે એમ,
યુટ્યુબર છે. હા હા, તમને ખબર હશે.
મોટા યુટ્યુબર છે.
હા, એટલે આપણે તો એનું કામ બધું બેન નોકરની જેમ કરવું પડે. પછી કે નહીં ભાઈ કરે કામ તો કરે જ છે, બધું કરે, ખોટું ન કહેવાય.
હા
પણ હું એમ કહું લાઈફ આવું તું કર તારું કામ, હું મારું કામ કરું. તો પછી ઘડીક કટામાં હાથ હાથ કામ કરી એટલે થઈ જાય.
હા, હમ
એ બહુ સરસ છે લ્યો, બહુ બધાને સારું કરે ભગવાન.
હું ક્યાં રહી જાઉં?
એ વાત તો હાચી હો. હું તો અહીં આવીને છે ને વિડીયોમાં જ લાગેલી છું, વિડીયોનું જ બધું કામ પતાવ્યું. કેમ કે મારા કપડાં મેં ધોયા જ નથી. મને એમ છે કે હું દેહમાં ઓલા સુરત જઈને ધોઈશ એમ. અને એ બધાના કપડાં હું અહીંયા લઈને આવી છું, ધોવાના છે. પણ એ પેલા છે ને મેં કીધું થોડોક વિડીયો શૂટ કરી લઉં એમ. કે
હું તારી વાતે જો ઓલો તારો એક
એની વાત તો હાચી જો, મારા કપડાં ને બધું છે ને એના જ માથે હોય, હકેલવાના, ધોઈ નાખું પછી બીજું એને કરવાનું. અને આમાંય તે મારી વસ્તુ છે ને આડાવળી બધી ગમે ત્યાં પડી હોય ને તો એ એને જ હું કહી દઉં, હું નીકળી જાઉં પછી એને કહું તમે બધું મૂકી દેજો આડાવળું બધું, મારું વેર વિખેર હોય તો મારે એ સારું છે. હા, બે હરખા જ છે, મારા બા અને મારા હાહુ બે, એ બે ઈ જ છે. ઘણા પાછા કહેતા હોય ને કે તમારા હાહુ કયા ને તમારા બા કયા ને, તો અત્યારમાં એટલે બેયનો શૂટ કરી નાખ્યો. પી લે ને રોશની પાણી આપ્યા ને. અને હવે જો હું કપડાં લઈને આવી છું ને એ બધા ધોવાના છે. મારા તો મારે નથી ધોવાના, હું પેક કરી દીધા છે, કેમ કે મારા આજની તો ટિકટ છે અહીંયા. તે એ બસ એ બધા જો બાના ને એના બધા કપડાં લઈને આવીશું, હમણાં વોશ કરી નાખવી. હા, ધોઈ નાખવા છે ને. આસપાસ એમાં ટિકટ છે એટલે મારે બધા પેક કરવાનું છે. મેલા કપડાં ભરી દીધા, ત્યાં જઈને મારે ધોવાના છે બધા દેશમાં, તો મેળ નહીં આવે એમ, ઝાઝું રોકાવાનું ન હોય ને એટલે.
આ બી કેવા ધૂળમાં રમે આમ જો હેતુ. હા, તારી ના ગોબરા છોકરા થઈ ગયા દેશમાં આવીને. આમ તો જો જીનલ, જીનલ, આ ધૂળ નો ખાય, ધ્યાન રાખજે હો. ધૂળ ખાય છે જોઈ.
ચોકલેટ ખાવી હે? ધરાક ધરાક ખાવી હે? ધરાક આમાં લેવા જાય કા? જાવી ને ધરાક લેવા. ગામમાં જાવો, ગામમાં જાવો. ચોકલેટ ખાવી? હા, હાલો.
આ વાળ છે પણ વાળ છે.
હાલો હાલો હાલો. ચોકલેટ ખાવી? આ ચોકલેટ ખાવી? હાલો.
ફેમિલી, અત્યારે નાવાનો વારો આવ્યો, નાઈ નાખી, 12 વાગી ગયા. અને કાલ મશીન માર્યું હતું ને વાળમાં, તો ખરાબ થઈ ગયા હતા, ધોવા પડ્યા વાળ. ને અહીંયા જો મારે આરામ કરે બા.
માથું દુખે.
અને માથું દુખે છે, આને કંઈક નું કંઈક થતું હોય તે આરામ કરે છે. ને રોટલા કરે છે.
બોલો કે ફરવા જો પછી થાય નહીં.
હા, પણ કાંઈ અત્યારે ઉલ્લી જવાય ખાધા વગરનું.
બા રોટલા કરે અહીંયા.
શાક જોઈ તે ખાઈએ ને. એ દેવલા વાતું થાય બટા, કેટલાનો ખર્ચો થાય.
ઈ બધો ભલે થાતો, ત્યાં તો એને 2 લાખ ના થઈ જાય.
પડતા હાવણી રહેવાય.
વ્યાજે લઈ લેવું કોક પાસેથી.
અરે ત્યાં તો મારે આ 2 લાખ ના થઈ જાય. તમે વિચાર તો કરો, તમે મરશો ને ત્યાં બે આવે બાપને કે હાલે 20,000 પગાર, હાલે 10,000.
દાદા જો જાય છે ઘેરે હો, સોહમને ને જીનુને લઈને. ખાઈ લીધું તે જાય છે ને અમારે પછી જવાનું છે. કપડાં પડ્યા ને જ્યાં કપડાં લઈને. સોહમ બેહી કીશ તું? હા જીનલ, તું પગ આઘા રાખજો હો બેન. બા અય આમ જો, દેવને એક આઈફોન લઈ ગયો, એને વિડિયા શરૂ કર્યા છે, લઈ ગયો છો.
ફોન તો 30,000 નો હોય, ક્યાંથી મારે લઈ દેવો?
દેવ જો ટિકિટ તમે પૈસા આપશો ને તઈ જ ઈ જાહે અહીંથી, કા એમ કરવાનું છે ને?
ફઈ કે
ટિકિટ ના હોવો જોઈએ ને તો એને મળવાનું છે આપણે.
ફઈ કે ફોન લઈ ગયો, બધું કહી દીધું. તો ફોન કઈ તારો છોકરો છે, તું લઈ દે.
હા જો પછી તમે
છોકરાની આશા પૂરી કરો, ભગવાન તમારી આશા પૂરી કરે.
તમે પછી ગઢા થઈ જાઓ ને દેવ હાસવશે, ભેગો રાખીશ ને હે.
ઓલા પણ ઝૂંપડી નાખવાનું કે ઈ કે ડેલામાં બેસજો કે ઓલા પણ ઝૂંપડી ઝૂંપડી દીવાળે મૂકીને સીધી ડેલામાં.
દેવ ઓલા ઝૂંપડીને હું તમે હળગાઈ નાખશો?
તે હળગાઈ જ નખાય, હું થોડી હળગું.
તમારે છે ને અહીંયા ખાટલો રાખીને બેહવાનું, ન્યા તમને કોકના મોઢાએ ભાળશો. ઓલી લીંબુડી પાસે તમે ઝૂંપડી બનાવશો ને તો ન્યા કોઈ નહીં ભાળો. આન પા
એ કે એક વાર બેસજો, અત્યારથી એક વાર બેહારે એમ થોડું હાલે.
બે જા.
ના ના, એમ તો રાખશે.
કોઈ નથી રાખતા.
ફોન લઈ દેવાનું કે છે હવે.
ફોન મારી પાસે પૈસા જ ન હવે.
મને નો લઈ તો કઈ ને તમે રોવ ને લઈ ગયો.
બા મને લઈ જાય ફોન.
ફોન લઈ દેવામાં જીવ થોડોક રહેવા દો.
બેંકમાં
થોડા સહી આપી જાય ને હવે.
તે ફઈ તેના ગંદા છે, ફોન ક્યાં લઈ ગઈ?
ફઈ થોડાક આપે, થોડા તમે આપો.
હે બેંકમાં પડ્યા છે, ઉપાડી આવો.
હા એમ બે
બેગમાં જો સોપડી રે, જોઈ દો, કાંઈ નહીં.
ભાઈ આમ એમ ખુશી લે.
4,000 પડ્યા,
ગાડી અંદર જાવી ફોન લઈ આવી બધા એમાં.
4,000 છે ખાલી.
થોડાક હપ્તા કરી નાખો.
હજાર હું નાખું, 5000 નો ફોન આવી જાય.
પણ પૈસા નથી, ખૂટી ગયા.
કયો? મમતા, કયો ફોન લેવો છે?
આઈફોન.
આઈફોન.
આઈફોન જ હોય ને.
આઈફોન કે આતા ફોન કાંઈ લેવો નહીં. આતાય નહીં, દાદાય નહીં ને આયે નહીં.
આઈફોન લઈ જા ની.
હા.
આવો બા, આ આમ જો, આ પાછળ આ એપલ દોરેલો આવે ને એવો ફોન.
એટલો કરો બસ. સફરજન દોરેલું, અડધું સફરજન આવે દોરેલું
અડધું સફરજન ખાધેલું.
એ પણ પૈસા જ નથી મારે, હું છે, હું થાકી ગઈ.
એવો ફોન.
4000 તમે આપો, 1000 હું નાખું, 5000 હપ્તે લઈ આવી ફોન.
આતા પાસે લઈ લ્યો.
ભાગ્યા.
હા, આતા પાસે લઈ લ્યો.
તારી વાતો પૂરી ન થાય, ભાગ્યા. એના ફોન લેવાની વાતો કરી હતી ને ત્યાં ભાગ્યા કા. હવે અમારે ઘરે જવું છે, અમારે આજની ટિકિટ છે, ઘેરે જવાનું છે.
આઈફોન, આતા ફોન નહીં.
હાલો, તમે ન્યા ખાવા વહી આવજો હવે.
હવે હું તો નહીં આવું.
અરે આવજો, હું નહીં આવું?
અહીંયા લીંબાદા વૈયા ગયા ને કાલ થોડું ના ખાવા જવાય વારા ઘડીએ.
એ વાત તો હાચી, પણ શાક રોટલી જ બનાવશું આપણે, બીજું કાંઈ નથી બનાવવાનું. આજ
માથું ઉતરી જાય તો આવી, નકર હું હાથ સુધી ઉતરી રહી.
અમારે બધાને આજ વયું જવાનું છે, હારો હારે જ જવાનું છે.
ભૂંગળું ખા.
ખાવ જ છું.
આમ જો આ અમારે બહુ મળે અહીંયા, એટલે મારે યદુરા હાટું આવા મોકલાવા. આનો ફોટો પાડ લઈએ.
શું કર?
આવું આવે 5 રૂપિયાનું.
હા
આ ઘુઘરદા છે ઢાળે રે, એ દુકાને આવું 5 રૂપિયાનું આવે.
હા હા,
આમાં ઓલી ચોકલેટ આવે. આ ચોકલેટ પોશી આવે, છોકરા ખાઈ શકે ને ડોસ્યું ખાઈ શકે.
જોઈશું ખાઈએ કેમ ને.
હા.
કપડાં લાવીને જો નાખ્યા તડકે, બધા હુકાઈ જ ગયા હતા, પણ થોડી ઘડીક વાર તપવા નાખી દીધા છે. બધા તપી જાય ને હારા કપડાં મસ્ત. હું અહીંયા બેઠી છું તડકેથી છે ને, ગારી અત્યારે જવાનું કહેતા હતા રાસ, તે હું હુતી નહીં, બા હુઈ ગયા છે. જીનું ને સોહમ બે ઓલા ઘરે છે, તે બેઠી છું બહાર. મેં કીધું આવે પછી સાહેબ, એ બહાર ગયા છે એના ભાઈ બનારે સમઢિયાળા ગયા, સમઢિયાળા. તે આવે પછી થશે, આવ્યા નથી કાંઈ હજી. બેઠી પછી શું કરું? એ જો બધું પેકિંગ કરવાનું, પેક કરવાનું. આ સુરત જવાનું, પેકિંગ ચાલુ છે. આજની ટિકિટ છે. અહીં દાદાએ હાથે ચા બનાવીને ખાવાનું ચાલુ કર્યું છે. ફાફડી, ચા અને ભાખરી. ઘડીકમાં ભૂખ લાગી ગઈ. હજી હમણાં ખાઈને હાલે આવે. સારે પાપડ ખાઈ ગયા અમે સવારે હતા જ તે. બા અહીંયા હોતા છે. મારે જવાનું છે જીનુને લેવા. જીનુને લેવા જવાનું છે. બાપુજીને ઘેરે છે. ક્યારની ન્યા ગઈ છે, હું કોઈ પૂછું આવવું હોય તો એમ આવે તો ઠીક છે. જાવ શું લેવા જોવું એ.
પપ્પાએ.
જીનું જો વહી આવી મારા હારે, ત્યાં રમતી હતી, મજા આવી હતી તને બાબુ?
રમતી નહોતી, હુઈ ગઈ હતી.
હોઈ ગઈ હતી?
હા. હું ખોટો ખોટો આવી ગઈ ને તે મને મારી.
કોણે મારી?
બાપુજીએ.
એવું કર્યું? હા.
બે થબા ઠોક્યા.
ઓહો હો હો હો, એમ જ મારતા હોય બાપુજી, થોડા હાસ હાસ મારતા હોય.
મને મેં કઈ નથી ખાધા, તે ખાધા. હા, પણ પછી છે ને હું દાદરમાં બેસી ને તે બાપુજી બહાર આવ્યા તો મેં કીધું સોમે ખોટું ખોટું સુઈ ગયો તો એમ કીધું મેં તો. તે એમ કીધું એનો આડો છે કોનો. તે મને હાંજે છે ને સોરી બોલી ગયો, સોરી એમ બોલી ગયું પાછો. પપ્પાએ કીધું ને તે સોરી બોલી ગયું હોત. તારે બારે બુદ્ધિ વગરનો થઈ ગયો.
બુદ્ધિ વગરનો થઈ ગયો એમ કહેવાય, એ મોટો છે તારથી.
પણ એ દુડાને અમ્મા નથી દેતો.
તોય એમ ન કહેવાય, પછી ટેવ પડી જાય એમ.
તે અમ્મા દે. તે હાંજે સોરી બોલી ગયો.
જો ગલુડા લઈ આવ્યા આ બે, આમ જો ખાટલે સડાઈ દીધા જો.
એને ડિસ્કો કરાવવાનો છે.
ડાન્સ કરાવો છે આને. જો જો જીનલ કેમ કરે તને, જો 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 કેમ કરે, જો નાનું એવું જો.
નાનું જો. અહીંયા અહીંયા મમ્મી આગળ અહીંયા આવ્યું તું.
આ બે જ છે.
હા, એક કાઢું છે ને. આજે તમે
જો ટમેટા દેશના ઝીણા ઝીણા. સોહમ, તને ટમેટા ભાવે?
હા હા, મને ન ભાવે.
જો આ દેશના ઝીણા ઝીણા ટમેટા છે, સોહમને ભાવે. ખાતો સોહમ?
હા.
એટલે આમ ખાવાનું હોય.
જો એને ભાવે એ ખાય છે. કા ઝીણું તાર ખાવું?
સરખું બે ખાવ.
મને ન ભાવે.
બસ એમ.
જો ખાઈ જોઈ, જો ખાધા ને
ના પછી મીઠું.
કેવું લાગે? હે, બ્યુટીફુલ તો મીઠું લાગે.
મીઠું લાગે.
આ જો ભાઈ શરૂ કરી દીધું.
આવા ટમેટા કેમ ન લાવ્યો હોય?
આ બહુ મસ્ત છે. હા જો આવા આ બે જ છે હો, આ બે જ આવ્યા જો. એ બધું પેકિંગ કરવાનું હોય કે નહીં, લાવ્યા હોય દાદા. હાલો ફેમિલી, જવાની તૈયારી કરી નાખી છે અને અમારો વિડીયો અહીંયા ઘણો બધો બની ગયો છે ને, તો મેં કીધું હાલો પૂરો કરી દઉં અને આપણે આવતા વિડીયોમાં જ હવે સુરત જવાનો મેળ આવશે. તો કાંઈ નહીં, આગળનો વિડીયો સુધી તમારે રાહ જોવી પડશે, જો કે કાલ આવી જશે. તો સારું હાલ આપણે કાલના વિડીયોમાં મળવી, ત્યાં સુધી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આ બધો લોંગ વિડીયો બની ગયો, બાની હાહુની વાતોની બધી, બાની ને સાસુની વાતો બધી ભેગી થઈ એટલે વિડીયો લોંગ બની ગયો, તો પૂરો કરવો પડ્યો, નકર એક વિડીયોમાં પતી જાત. મેં કીધું બે કટકા કરી નાખું, હાલી જશે. અને આમ થાય તે દેશમાં આવ્યો તો મારે શું હોય વધારે એક્સ્ટ્રા વિડીયોનું.
હારું હાલો, જય દ્વારકાધીશ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.